Hello friends, Shankhnaad biology ધોરણ અગિયાર એનસીઈઆરટી આધારિત એમસીક્યુ સિરીઝની અંદર હું વિમલ પરવાડિયા આપ સૌનું સ્વાગત કરું છું. બધા જ સ્ટુડન્ટ મિત્રોને good morning, good afternoon and good evening. આજે આપણે વાત કરવાની છે chapter number eight, cell the unit of life. Friends, જો વાત કરીએ આ ચેપ્ટરની અંદર તો કેટલા ક્વેશ્ચન પૂછાય છે. આ ચેપ્ટરની અંદર મિનિમમ સમજો મિનિમમ ત્રણ ક્વેશ્ચન પૂછાયેલા છે અને મેક્સિમમ પાંચ જેટલા ક્વેશ્ચન પૂછાયેલા છે. રાઈટ, કેટલા? પાંચ જેટલા ક્વેશ્ચનો પૂછાયેલા છે, મિનિમમ ત્રણ જેટલા ક્વેશ્ચન પૂછાય છે. બધી જ અંગિકાઓ બધી જ અંગિકાઓ અગત્યની છે. કોઈ પણ અંગિકામાંથી ક્વેશ્ચન પૂછી શકે. મોસ્ટ પ્રોબેબલી શરૂઆતનું જે બેઝિક આવે એમાંથી ક્વેશ્ચનો પૂછતા હોય છે. રાઈટ, ઇન જનરલ જોવા જઈએ તો મેસોઝોમ્સના ક્વેશ્ચનો હોય, કણાભસૂત્ર અંતકોષરસ જાળના ક્વેશ્ચન હોય, જોડકાવાળા ક્વેશ્ચન હોય, વિધાનવાળા ક્વેશ્ચનો હોઈ શકે છે. તો મેક્સિમમ આ ચેપ્ટરની જે કન્સેપ્ટ છે એને આપણે સોલ્વ કરી શકીએ એવો પ્રયત્ન કર્યો છે. ચલો વન બાય વન ક્વિકલી એક વખત કન્ફર્મ કરજો કે વોઇસ ક્લિયર છે મારો. વોઇસ ક્લિયર છે એક વખત કન્ફર્મ કરી દેજો પ્લીઝ. ઓકે, ચલો વોઇસ ક્લિયર છે. Okay, one by one question લઈએ. ફર્સ્ટ ક્વેશ્ચન, ઓમનિસ સેલ્યુલા ઈ સેલ્યુલાનો અર્થ શું થાય છે? કોષ સજીવનો રચનાત્મક ક્રિયાત્મક એકમ છે. બધા જ સજીવો કોષ અને તેની નિપજના બનેલ છે. બધા જ કોષનું સર્જન પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષના કોષ વિભાજન દ્વારા થાય છે કે ઉપરના બધા જ? યસ, ઓમનિસ સેલ્યુલા ઈ સેલ્યુલાનો મતલબ થાય કોષમાંથી કોષ. સરળ ભાષામાં કહીએ તો કોષમાંથી કોષ, કોષમાંથી કોષ. રાઈટ, તો સિમ્પલ કોષ સજીવનો રચનાત્મક ક્રિયાત્મક નહીં આવે, બધા સજીવ કોષ અને તેની નિપજના નહીં આવે, બધા જ કોષનું સર્જન પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષ વિભાગ કોષના કોષ વિભાજન દ્વારા થાય છે. તો C is the right answer.
ક્લિયર? જો આવા તમને ક્વેશ્ચનો પૂછી શકે છે ફ્રેન્ડ્સ. આવા આપણી પાસે ઘણા બધા વિધાન આવે છે. એક છે ઓમનિસ સેલ્યુલા ઈ સેલ્યુલા. એક આપણે આની પહેલાના ચેપ્ટર નંબર ટુમાં ભણેલા હતા વાયરસમાં, કોન્ટેજિયમ વિવમ ફ્લુઇડમ, તો આ પણ એક સેન્ટેન્સ છે, રાઈટ? એવી જ રીતે ઇકોલોજીમાં તમે ભણશો ધ ક્વાર્ટલેટ, રાઈટ? એ પણ એવિલ એવિલ ક્વાર્ટલેટ એવું એક સેન્ટેન્સ છે. તો આવા બધા સેન્ટેન્સોમાંથી તમને ક્વેશ્ચનો આવી શકે છે. નેક્સ્ટ, ચલો, નીચેનામાંથી કેટલી રચનાઓ પટલમય છે? નીચેનામાંથી કેટલી રચનાઓ પટલમય છે? અંતકોષરસ જાળ, ગોલ્ગીકાય, રિબોઝોમ્સ, લાઇસોઝોમ્સ, કણાભસૂત્ર, સૂક્ષ્મકાય, તારાકેન્દ્ર, કોષ કેન્દ્રિકા અને રસધાની. ચલો, નીચેનામાંથી કેટલી રચનાઓ પટલમય છે? પછી એ એક પટલમય હોય કે દ્વિપટલમય? પટલમય છે તો પટલ વિહીન અંગિકાઓ કાઢી નાખો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ છે આપણી પાસે, રાઈટ? તો નવમાંથી પટલ વિહીન અંગિકાઓ તમે જો કાઢી નાખશો તો શું મળી જશે? પટલમય અંગિકાઓ. ચાલો, કેટલી આવશે? કોણ લખશે? નામ લખવાનું છે. કઈ અંગિકાઓ પટલ વિહીન છે એના ચેટ બોક્સમાં નામ લખશો. પટલ વિહીન અંગિકાઓના નામ ઝડપથી લખશો. ચાલો, કે કઈ કઈ અંગિકાઓ છે જેમાં પટલ હોતું નથી? યસ, રિબોઝોમ્સ. રિબોઝોમ્સમાં સોરી રિબોઝોમ્સમાં પટલ હોતું નથી, તો આ એક મળી ગયું. ચલો, એ સિવાય તારા કેન્દ્ર, તારા કેન્દ્ર અને કોષ કેન્દ્રિકા, રાઈટ? ચલો, તો આ બધા કેવા હતા? પટલ વિહીન. તો બાકીના કેટલા? છ. તો આન્સર શું આવશે? C is the right answer. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન. જોડકા જોડો. માઇકોપ્લાઝમા, બેક્ટેરિયા અને માનવ રક્તકણ, અને સામે સાઇઝ આપેલી છે સેવન માઇક્રોન, ત્રણ થી પાંચ માઇક્રોમીટર, સેવન માઇક્રોમીટર અને પોઈન્ટ થ્રી માઇક્રોમીટર.
બહુ ઇઝી છે, બહુ ઇઝી. ઘણી વખત બેઝિક ક્વેશ્ચનો પણ આપણને ખબર હોવી જોઈએ. તો આપણને ખબર છે કે ભાઈ માનવ રક્તકણ છે એ સજીવનો, હ્યુમનનો નાનામાં નાનો કોષ છે. હવે જો નાનામાં નાના કોષમાં બે વસ્તુ આવે કે માનવ રક્તકણ પણ આવે અને અમુક સાયન્ટિસ્ટના મત મુજબ શુક્રકોષ પણ છે, પણ શુક્રકોષ ફક્ત નરમાં હોય છે. એટલે હ્યુમન માટે જ્યારે વાત કરીએ મેલ અને ફિમેલ, ત્યારે આપણે આરબીસીની વાત કરતા હોઈએ છીએ, રાઈટ? તો આર સાથે થ્રી વન, સોરી, તો આર સાથે વન વાળા આપણી પાસે બે, તો આ તો ઓપ્શન નહીં આવે. ચલો, ક્યુ બેક્ટેરિયા અને માઇકોપ્લાઝમા, તો માઇકોપ્લાઝમા નાનું છે, તો પી સાથે થ્રી, ક્યુ સાથે ટુ, તો આન્સર આવશે એ. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, મેસોઝોમ્સ ખાલી જગ્યાનું રૂપાંતરણ છે. મેસોઝોમ્સ ખાલી જગ્યાનું રૂપાંતરણ છે. કોષ દિવાલ, પ્લાઝમિડ, કોષરસ્તર કે ઉપરના બધા જ? ચલો શું આવશે ક્વિકલી? મેસોઝોમ્સ એ શાનું રૂપાંતર છે? સિમ્પલ છે, કોષરસ સ્તરની વિસ્તૃત રચના, રાઈટ, જેને શું ઓળખીએ છીએ? મેસોઝોમ્સ, જે ઘણા બધા કાર્યો કરે છે. યાદ રાખજો મિત્રો, મેસોઝોમ્સના ક્વેશ્ચનો આવી શકે છે. આપણે આવા બે થી ત્રણ ક્વેશ્ચન લીધા છે જે આપણે સોલ્વ કરીએ એટલે એના કન્સેપ્ટ ક્લિયર થાય. તો મેસોઝોમ્સ કોનું રૂપાંતર છે? કોષરસ સ્તરનું રૂપાંતર છે. તો આન્સર આવશે સી. નેક્સ્ટ, સાયનોબેક્ટેરિયામાં કોષરસ પટલમાં એટલે કે કોષરસમાં પટલથી વિસ્તૃતીકરણ પામેલ રચના જોવા મળે છે, જેને ખાલી જગ્યા કહીએ છીએ. હરિતકણ, રંજકકણ, ક્રોમેટોફોર કે કણાભ સૂત્ર? ચલો શું આવશે? હરિતકણ, રંજકકણ, ક્રોમેટોફોર કે કણાભ સૂત્ર?
યસ, જો આપણને ખબર છે કે આ જે મેસોઝોમ્સ છે, મેસોઝોમ્સ સાયનોબેક્ટેરિયામાં રંજક દ્રવ્યો ધરાવે છે અને એ ભાગને આપણે ક્રોમ એટલે કલર, ક્રોમેટોફોર તરીકે ઓળખીએ છીએ. તો C is the right answer. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન. નીચે આપેલ વાક્ય વાંચો. વાક્ય વન, ટુ, થ્રી અને ફોર. મેસોઝોમ્સ માટે નીચેનામાંથી કયો વિકલ્પ યોગ્ય છે? વાક્ય વન છે પુટિકાઓ, નલિકાઓ અને પટલિકાઓ સ્વરૂપે હોય, કોષ દિવાલના વિસ્તૃતીકરણથી નિર્માણ પામે, ઉત્સેચકની માત્રામાં વધારો કરવામાં મદદરૂપ થાય અને શ્વસન અને સ્ત્રાવી પ્રક્રિયા સાથે સંકળાયેલ છે. તો કયો વિકલ્પ યોગ્ય છે? ચલો ક્વિકલી, ઝડપથી. એ, બી, સી કે ડી? જો ફ્રેન્ડ્સ આપણે જોઈએ, પુટિકા, નલિકા અને પટલિકા સ્વરૂપે હોય, યસ, તો એ બધામાં છે. કોષ દિવાલના વિસ્તૃતીકરણથી નિર્માણ પામે છે, યસ, તો સેકન્ડ. ઉત્સેચકની માત્રામાં વધારો કરવામાં મદદરૂપ થાય છે, તો થર્ડ. અને શ્વસન સ્ત્રાવી બધી જ પ્રક્રિયા છે, કારણ કે બેક્ટેરિયામાં મેસોઝોમ્સ હોય, રાઈટ, એ જ સુકોષ કેન્દ્રીમાં કણાભસૂત્ર કામ કરે. તો આપણે આન્સર કયો આપીશું? A is the right answer. Next, નીચેના જોડકા જોડો. કોલમ વન અને કોલમ ટુ આપેલા છે. લીલ, ફૂગ, વનસ્પતિ, પ્રાણી, ગેરહાજર, chitin, cellulose, hemicellulose, protein, pectin, cellulose, galactans, mannose કે કેલ્શિયમ કાર્બોનેટ? શું આવશે? જો ફ્રેન્ડ ક્લિયર છે, આ તો આપણને ખબર જ હોય, ફૂગની કોષ દિવાલ કાઇટિનની બનેલી છે, મતલબ ક્યુ સાથે બે, તો ક્યુ સાથે બે, મતલબ આ ઓપ્શન તો આવવાનો જ નથી, આ ઓપ્શન એ નહીં આવે. ઓકે, હવે વનસ્પતિ, પ્રાણી, તો પ્રાણીમાં કોષ દિવાલ ગેરહાજર, તો એસ સાથે વન, તો બંનેમાં છે.
તો લીલ અને વનસ્પતિ આ બે વચ્ચે, તો લીલમાં સેલ્યુલોઝ, ગેલેક્ટન્સ, મેનોઝ અને કેલ્શિયમ કાર્બોનેટ, અને વનસ્પતિમાં આર સાથે થ્રી, સેલ્યુલોઝ, હેમિસેલ્યુલોઝ, પ્રોટીન અને પેક્ટિન. તો કયો આન્સર આપીશું? A is the right answer. Clear? તો આમાં પણ આન્સર કયો આવશે? એ આવશે. એ આવશે કે B? Sorry, yes, cellulose, hemicellulose, protein અને પેક્ટિન. તો લીલ માટે સેલ્યુલોઝ, ગેલેક્ટન્સ, મેનોઝ. ઓકે, મારા ખ્યાલથી બી આન્સર આવવો જોઈએ. જો આપણે એનસીઈઆરટી પ્રમાણે જઈએ તો આ તો ક્લિયર છે કે ભાઈ પ્રાણીમાં ગેરહાજર છે, ફૂગમાં કાઇટિન છે. લીલ અને વનસ્પતિ વચ્ચે કન્ફ્યુઝન છે, રાઈટ? ભાઈ લીલમાં શું આવશે અને વનસ્પતિમાં શું આવશે? તો મારા ખ્યાલથી એ જ આવશે, right? A is the right answer, કારણ કે લીલ એ સેલ્યુલોઝ, કેલ્શિયમ કાર્બોનેટ કારામાં આવશે અને ઘણી બધી લીલ છે એમાં કેલ્શિયમ કાર્બોનેટનો સ્ટોર થયેલો હોય છે, રાઈટ? એની દિવાલ જે છે કેલ્શિયમ કાર્બોનેટની બનેલી હોય અને આપણને એક્ઝામ્પલ પૂછે તો કારા કેલ્સેરિયસ લીલ આલ્ગી કહેવાય છે. અને શું કહેવાય? કેલ્સેરિયસ આલ્ગી. તો અને વનસ્પતિ સાથે થ્રી, એટલે આપણે આન્સર કયો આપીશું? A is the right answer. ચાલો નેક્સ્ટ, લાઇસોઝોમ ઉત્સેચકો ખાલી જગ્યા પીએચ પર કાર્ય કરે છે. ચલો, લાઇસોઝોમ ઉત્સેચકો ખાલી જગ્યા પીએચ પર કાર્ય કરે છે. એસિડિક, આલ્કલી, તટસ્થ કે ઉપરના બધા? યાદ રાખવાનું છે આ. યસ, લાઇસોઝોમ ઉત્સેચક એ એસિડિક પીએચ પર કામ કરે છે, આ યાદ રાખવાનું છે, રાઈટ?
નેક્સ્ટ, કોષ કેન્દ્રિકા ખાલી જગ્યાનું સંશ્લેષણ કરે છે. કોષ કેન્દ્રિકા ખાલી જગ્યાનું સંશ્લેષણ કરે. R R N A, T R N A, M R N A કે ઉપરના બધા? કોષ કેન્દ્રિકા ખાલી જગ્યાનું સંશ્લેષણ કરે છે. R R N A, M R N A, T R N A કે ઉપરના બધા જ? હેલો, યસ, હેલો. આપણી સાથે ઘણા બધા સ્ટુડન્ટ ઇન્ટરેક્શન કરી રહ્યા છે. વિનીત છે, અજીત, અમિત, દીપાંગી છે, આર્યન હમણાં આપણી સાથે જોઈન થયા છે. Welcome. Kajal Patel. Yes, કોષ કેન્દ્રિકાનું સંશ્લેષણ એટલે કે કોષ કેન્દ્રિકા રિબોઝોમલ આરએનએ નું સંશ્લેષણ કરશે, તો A is the right answer. Next question છે, જોડકા જોડો. Column one two, metacentric, submetacentric, acrocentric અને ટિલોસેન્ટ્રિક. મેટાસેન્ટ્રિક, સબમેટાસેન્ટ્રિક, એક્રોસેન્ટ્રિક અને ટિલોસેન્ટ્રિક. એક ભુજા ટૂંકી, એક ભુજા લાંબી, એક ભુજા અત્યંત ટૂંકી, એક ભુજા લાંબી, અત્યંત લાંબી. એક ભુજા એક જ બાજુ હોય અને બંને ભુજાઓની લંબાઈ સરખી. તો આ રીતે કંઈક આવે છે આપણી પાસે, રાઈટ? તો સિમ્પલ છે, આ મેટાસેન્ટ્રિક છે, તો પી મેટાસેન્ટ્રિક, બંને ભુજાની લંબાઈ સરખી, તો આપણે શું કહીએ? મેટાસેન્ટ્રિક. તો પી સાથે ફોર, તો ઉપરના બંને તો આવશે નહીં. ક્યુ સબ મેટાસેન્ટ્રિક, તો આ સબ મેટાસેન્ટ્રિક થોડીક ઉપર, એટલે કે એક ભુજા ટૂંકી અને એક ભુજા લાંબી, રાઈટ? એક્રોસેન્ટ્રિક, એક ભુજા અત્યંત ટૂંકી, એક ભુજા અત્યંત ટૂંકી, તો આને કહેશું એક્રોસેન્ટ્રિક. અને એક ભુજા બંને બાજુ એક, એટલે કે બંને ભુજા એક જ બાજુ હોય, એટલે કે આ એક જ બાજુ ભુજા, તો આને ટિલોસેન્ટ્રિક કહેશું. તો એસ સાથે થ્રી, તો એસ સાથે થ્રી, તો આન્સર શું આવશે? એસ સાથે થ્રી, આર સાથે એક્રોસેન્ટ્રિક કીધું, એક ભુજા અત્યંત ટૂંકી, તો ટુ, તો આર સાથે ટુ, તો R two S three P four અને ક્યુ વન, એ પ્રમાણે D is the right answer. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન. અંગિકાની અંદર આવેલ અંગિકા, અંગિકાની અંદર આવેલ અંગિકા ખાલી જગ્યા છે. લાઇસોઝોમ્સ, પેરોક્સિઝોમ્સ, રિબોઝોમ્સ કે કણાભસૂત્ર? અંગિકાની અંદર આવેલી અંગિકા, જો એક આપણી પાસે સુકોષ કેન્દ્રી કોષ છે, આ સુકોષ કેન્દ્રી કોષની અંદર શું છે? તો કે કણાભ સૂત્ર છે અને કણાભ સૂત્રને પણ અંદર રિબોઝોમ્સ છે. મતલબ કે સમજજો, આ એક અંગિકા છે કણાભ સૂત્ર અને એની અંદર રિબોઝોમ્સ છે, એક અંગિકા છે. તો આપણે એને શું કહીશું? અંગિકાની અંદર આવેલ અંગિકા, જેને આપણે કહીએ છીએ રિબોઝોમ્સ. તો C is the right answer. Next, નીચે આપેલ રચનાને ઓળખો. પોલીલાઇસોસોમ્સ, પ્રત્યાંકન કરતી રચના, પોલીરિબોઝોમ્સ કે બી અને સી બંને? શું આવશે? નીચે આપેલ રચનાને ઓળખો. પોલીલાઇસોસોમ્સ, પ્રત્યાંકન કરતી રચના, પોલીરિબોઝોમ્સ કે બી અને સી બંને? જો આપણે આન્સર શું આપીશું? સી કે પછી ડી? આ છે ફાઈવ પ્રાઇમ થી થ્રી પ્રાઇમ એટલે એમઆરએનએ. પ્રત્યાંકન કોને કહેવાય? ડીએનએ માંથી એમઆરએનએ બનતી જે રચના છે એને પ્રત્યાંકન કહેવાય. અને આ એમઆરએનએ કોષરસમાં આવે, રિબોઝોમ્સ સાથે જોડાય અને એમાંથી પછી પ્રોટીન બનાવે, તો એ પ્રક્રિયાને કહેવાય ભાષાંતર. રાઈટ? તો જો અહીંયા તમને ઓપ્શન આપેલો હોત, અહીંયા તમને ઓપ્શન આપેલો હોત કે ભાઈ ભાષાંતર કરતી રચના, તો તમે ડી આન્સર આપી શકો. યસ, પણ અહીંયા આ જે રચના છે એ રચના ભાષાંતર કરે છે. આ બધી એમઆરએનએ માંથી પ્રોટીન બનાવે છે, રાઈટ? એમિનો એસિડની શૃંખલાને જોડીને, પ્રત્યાંકન કરતી નથી. તો આન્સર શું આપી શકાય? પોલીરિબોઝોમ્સ. રાઈટ? ડી નહીં આવે. જો તમને ભાષાંતર આપેલું હોત તો શું આપત? આન્સર ડી આવત, બી અને સી બંને. પણ તમને તો શું આપેલું છે અહીંયા? પ્રત્યાંકન નથી આપેલું, ભાષાંતર, સોરી, ઓપ્શનમાં પ્રત્યાંકન આપેલું છે, જ્યારે આકૃતિમાં શું થાય છે? ભાષાંતર થાય છે. તો આપણે આન્સર શું આપીશું? સી, પોલીરિબોઝોમ્સ. કેમ? તો કે એક કરતા વધારે રિબોઝોમ્સ એમઆરએનએ ઉપર લાગેલા છે. સમજાણું આટલું? ચલો, તો ઓલમોસ્ટ આ ચેપ્ટરના જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કહેવાય એને આપણે કવર કરેલા છે. એ ઉપરાંત મિત્રો, આ ચેપ્ટરની અંદરથી જે ક્વેશ્ચનો પૂછાયેલા છે બહુ બેઝિક લેવલના ક્વેશ્ચન છે. અંતઃકોષરસ જાળમાંથી જો ક્વેશ્ચન પૂછાય તો આરઈઆર, એસઈઆર ના ક્વેશ્ચનો પૂછાય કે એક પ્રોટીન બનાવે છે, એક સ્ટીરોઇડ લિપિડ બનાવે છે. ગોલ્ગી કાયમાંથી ક્વેશ્ચન પૂછાય તો ગોલ્ગી કાયમાંથી ગ્લાયકોપ્રોટીન, ગ્લાયકોલિપિડની વાત કરીશું. સાથે સાથે સિસ અને ટ્રાન્સ જે છેડો છે એને પેકેજિંગ યુનિટ કહેવાય, એની વાત કરીએ છીએ, એમાંથી ક્વેશ્ચનો આવી શકે છે. એ ઉપરાંત જો આપણે જોઈએ તો અંગિકાઓ જે છે એ કોઈને કોઈ અંગિકાઓના ક્વેશ્ચનો મોસ્ટ કોમનલી પૂછાતા હોય છે. પછી એ કોઈ પણ હોય, બેઝિક લેવલની રિબોઝોમ્સ હોય. બે વખત નીટમાં સૂક્ષ્મકાય, જેને માઇક્રોબોડીઝ કહીએ છીએ, માઇક્રોબોડીઝના ક્વેશ્ચનો પૂછાઈ ગયેલા છે. તો ટોટલ જે કહેવાય આખા ચેપ્ટરમાંથી ઈચ એન્ડ એવરી અંગિકા ઇમ્પોર્ટન્ટ છે, પરંતુ દરેક અંગિકાની તમારી પાસે શોર્ટ નોટ હોવી જોઈએ કે ભાઈ, હું જ્યારે આ ચેપ્ટરનું રિવિઝન કરીશ ત્યારે હું શોર્ટ નોટમાંથી રિવિઝન કરીશ. સિમ્પલ શોર્ટ નોટ એટલે કે એક જ ચેપ્ટરને એક જ પેજમાં ઉતારી લેવું, એકથી બે પેજ વધીને, કે જેમાંથી અગત્યના અગત્યના ટોપિક જ તમે લખેલા હોય, જેથી આપણને આખું એ ટોપિક રિવાઇઝ થઈ જાય. ક્લિયર? ચલો, અહીંયા સુધી આપણે રાખીએ છીએ. આવતીકાલે ફરી મળીશું બાયોમોલેક્યુલના ક્વેશ્ચન સાથે, ચેપ્ટર નંબર નાઇન, અને એમાં એન્ઝાઇમના ક્વેશ્ચનો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, આપણે એની ચર્ચા કરીશું, રાઈટ? અને જે મિત્રોને નીટ બે હજાર એકવીસના લાઈવ ક્રેશ કોર્સમાં જોઈન થવું છે તો એ જીનિટી ઇન્સ્ટિટ્યૂટનો સંપર્ક કરી શકે છે નેવું નવ્વાણું નવ્વાણું બાસઠ અઠ્ઠાવીસ નંબર પર. અમારી રિસ્પોન્સિબિલિટી નીટ બે હજાર એકવીસની છેલ્લી એક્ઝામ, જો બે એક્ઝામ લેવાય તો લાસ્ટ એક્ઝામ સુધીની હશે. નાઇન્ટી ડેઝના કમ્પ્લીટ પ્લાનિંગ સાથે અમે આ ક્રેશ કોર્સ લેવાના છીએ. ત્યાં સુધી જોડાયેલા રહો જીનિટી ઇન્સ્ટિટ્યૂટની યુટ્યુબ ચેનલ સાથે, અમારા ઇન્સ્ટા ચેનલ સાથે, અમારી Android application ડાઉનલોડ કરો, GENEITY Institute for NEET. And thank you very much for all the students for your support and the interaction. Thank you, thank you so much. આજે આપણે ક્લોઝ કરીએ છીએ અહીંયા days. Have a good day. Thank you.